હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેંગો કપ કેક. આ કપ કેક આપણે બિના ઓવનથી બનાવીશું અને આપણે એમાં જરા પણ કન્ડેન્સ મિલ્ક નહીં નાખીએ અને ક્રીમ પણ એડ નહીં કરીએ. તો ચાલો શરૂ કરીએ. આપણે અહીંયા બે કેસર કેરી લીધી છે. જો તમે બદામ કેરી લેવા માંગો તો એ પણ લઈ શકો છો, બાકી બીજી કોઈ પણ કેરી આમાં લેવાની નહીં. આ બેમાંથી કોઈ પણ તમારે એક કેરી લેવાની. તો આપણે અહીંયા બે કેરી લીધી છે અને આપણે એની છાલ કાઢી લીધી છે. હવે આપણે કેરીને લાંબા લાંબા કટ લગાવીને એના નાના નાના પીસીસ કરી લેશું. કેસર કેરી લો તો તમારે ચાખવાની જરૂર નથી પડતી, એ હંમેશા મીઠી જ હોય છે. કોક જ એવી કેરી હોય કે ખાટી આવે છે, પણ જો તમે બદામ કેરી લો તો સહેજ ચાખીને લેવાની કે વધારે પડતી બહુ ખાટી ના હોય. તો આપણે અહીંયા કેરીના પીસીસ કરી લીધા છે. તો આવી રીતના આપણે બંને કેરીના પીસીસ કરી લેશું. અહીં આપણે બે કેસર કેરી લીધી છે, તો એમાંથી આપણે થોડા ટુકડા બચી જશે તો તેને આપણે રાખી મૂકશું અને બીજા ટુકડાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. કેરીના ટુકડાને આપણે એકદમ ઝીણી પેસ્ટ બનાવવાની છે. એકદમ લીસી બની જાય ત્યાં સુધી આપણે એને ચલાવશું. તો મિક્સર જારમાં કેરીના ટુકડાને એડ કરીને આપણે થોડું ચલાવી લીધું છે અને પેસ્ટ ખૂબ જ સરસ બની ગઈ છે. તો હવે આપણે એની ક્વોન્ટિટી 3/4 કપ લેવાની છે. તો આપણે એક કપમાં એડ કરી દઈશું. આટલા ટુકડા આપણે બચી ગયા છે તે આપણે સાઈડ પર મૂકી દઈશું, એ એડ કરવાના નથી. અને થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, આને મેં થોડી વાર પાણીમાં પલાળી રાખ્યા હતા 10થી 15 મિનિટ. તો હવે આપણે તેને એક ચોપર લઈને તેની અંદર એડ કરી દઈશું અને આપણે સરસ મજાના એની અંદર ક્રશ કરી લઈશું. કોઈ પણ ડ્રાયફ્રૂટ હોય એને તમારે શેપ સરસ આપવો હોય તો 5થી 10 મિનિટ પાણીમાં અથવા તો દૂધમાં એને પલાળી રાખવાના, જેથી સરસ મજાના એ પલળી જશે અને તમે જ્યારે એને ચોપરમાં એડ કરશો તો સરસ મજાના એકદમ શેપમાં ક્રશ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના ક્રશ થઈ ગયા છે મોટા મોટા. તો હવે આપણે એને સાઈડ પર રાખી દઈશું અને એક બાઉલ લઈશું, તેની અંદર આપણે 3/4 કપ એડ કરી દઈશું કેરી અને આવી રીતના સરસ મજાનું લૂછીને લઈ લેવાનું. અને આપણે અહીંયા 3 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. જો તમારે સનફ્લાવર ઓઇલ એડ કરવું હોય તો તે પણ એડ કરી શકાય અથવા તો બટર પણ એડ કરી શકાય. બાકી કોઈ પણ જાતનું ઓઇલ આમાં એડ કરવું નહીં. અને સરસ મજાનું આપણે અહીંયા મિક્સ કરી લેશું.
આને અહીંયા ખાલી મિક્સ જ કરવાનું છે. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું, કેમ કે ખાંડ વગર તો કશું થાય નહીં. તો આપણે અહીંયા ખાંડ
આપણે 1/4 2 કપ લીધી છે. અહીંયા તમે સાકર પણ દળીને લઈ શકો છો, તેનાથી પણ ખૂબ સરસ ટેસ્ટ આવે છે. અને દૂધ અહીંયા આપણે 2થી 3 ટેબલ સ્પૂન લીધું છે અને બધું મિક્સ કરી લેશું. એકદમ બધું મિક્સ કરી લેવાનું, ખાંડને બધું અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું. અહીંયા આપણે વેનીલા એસન્સ લીધું છે. જો તમારી પાસે મેંગો એસન્સ હોય તો 1 ટેબલ સ્પૂન એમાં એડ કરી દેવાનું. તો અહીંયા આપણી પાસે નથી એટલે વેનીલા એસન્સ એડ કરીશું. કોઈ પણ એસન્સ એડ કરી શકાય, કાં તો વેનીલા અથવા તો મેંગો. તો 1 ચમચી આપણે અંદર એડ કરી દીધું છે અને આપણે એને મિક્સ કરી લેશું. મિક્સ કરીને આપણે 1 કપ મેંદાનો લોટ એડ કરીશું. હવે તેમાં એડ કરીશું 1/4 કપ મિલ્ક પાવડર. આનાથી કેકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવી જાય છે, તો આ તો જરૂર એડ કરો. અને હવે તેમાં આપણે બેકિંગ પાવડર એડ કરીશું. તેમાં 1 ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કરીશું અને 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરીશું અને બધું સરસ મજાનું ચાળી લઈશું. જરા પણ લમ્સ ના રહે એ માટે આપણે ચાળવું એકદમ જરૂરી છે. તો બધી વસ્તુને આવી રીતના ચાળી લેવાની, જેથી આપણે જ્યારે બેટર બનાવીએ તો અંદર લમ્સ ના રહે. તો સરસ મજાનું ચડાઈ ગયું છે, આપણે તેને સાઈડ પર રાખી લેશું
અને એક વિસ્કરની મદદથી આપણે બધું મિક્સ કરી લેશું. મિક્સ કરીને એક સરસ ગાઢું બેટર બનાવી લેશું. તો અત્યારે આપણે આ જાડું લાગે છે, તો એમાં આપણે થોડું દૂધ ઉમેરવું પડશે. તો થોડું દૂધ ઉમેરીશું અને પાછું ફરીથી મિક્સ કરી લેશું. તો બચેલું દૂધમાંથી આપણે અડધું દૂધ એડ કર્યું છે અને મિક્સ કરીને જોશું, જો જરૂર પડે તો પાછું દૂધ થોડું એડ કરીશું અને મિક્સ કરી લેશું. તો હજી થોડું આપણને જાડું લાગે છે, તો હજી થોડું દૂધ આપણે જે વધ્યું છે બધું એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો બેટર આપણું એકદમ બનીને રેડી છે. એકેય ડાયરેક્શનમાં એને ખૂબ જ ફેરવવાનું, જેથી તે એકદમ ફ્લફી બની જાય. તો હવે આમાં આ સ્ટેજ પર આપણે થોડું અંદર 1 ચમચી જેટલું વિનેગાર એડ કરીશું, જેથી આપણી કેક એકદમ સરસ મજાની ફૂલાઈને દડા જેવી થાય. તો આપણે 1થી 1.25 ચમચી જેટલું વિનેગાર એડ કર્યું છે અને બધું મિક્સ કરી લેશું.
તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે કેક મોલ્ડ લઈ લઈશું.
તો કેક બનાવવા માટે કપ કેકની આવી રીતના ટ્રે આવે છે અને આવી રીતના કપ લાઇનર આવે છે, અને એ ના હોય તો આવી રીતના એલ્યુમિનિયમના નાના મોલ્ડ આવે છે, અને બેમાંથી એક પણ ના હોય તો આવી રીતના વાટકીમાં પણ કરી શકાય. તો આપણે અત્યારે આવા નાના નાના મોલ્ડ છે એમાં કરીશું. તો બધા મોલ્ડને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. ઘી ના હોય તો બટર, તેલ, કોઈ પણ વસ્તુથી એને ગ્રીસ કરી લેવાની, જેથી કેક આપણી ચોટે નહીં.
કોઈ પણ
તો આવી રીતના બધા મોલ્ડને આપણે ગ્રીસ કરી લીધું છે.
જાય.
તો હવે આપણે એને જો આવા કપ કેકના કપ પણ આવે છે, જે ઓવનમાં પણ ચાલે અને આવી રીતના ગેસ પર પણ, તવી પર પણ મૂકી શકાય. જો બેટર બચશે તો આપણે એમાં પણ બનાવીશું. તો સરખા માપે આપણે બધા મોલ્ડમાં એક એક ચમચી એડ કરી દઈશું. વધારે એડ નહીં કરવાનું, વધારે એડ કરશો તો તમારી કેક ફૂલાઈને બહાર આવી જશે. તો થોડુંક ઓછું એડ કરવાનું અને બધામાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું, જેથી આપણી કેક દેખાવમાં ખૂબ જ સુંદર લાગે અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે. તો બધી કેકમાં આપણે સરસ મજાનું ડ્રાયફ્રૂટ એડ થઈ ગયું છે. કેકનું બેટર જ્યારે એડ કરો ત્યારે એડ કરીને કપને ટેપ ટેપ કરી લેવાના. તો બેટર આપણું થોડું બચ્યું છે, તો આવી રીતના આપણી પાસે ટીશ્યુ પેપર છે, તો આપણે ટીશ્યુ પેપર કપમાં લગાવીને બધું બેટર એમાં સરખા માપે એડ કરી દઈશું અને કપને ટેપ ટેપ કરીને આપણે બધા કપમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો ડ્રાયફ્રૂટ આપણા અંદર એડ થઈ ગયા છે. હવે આપણે ગેસ પર તવી મૂકી હતી તપવા માટે, એને ખોલી લેશું અને એના સ્ટેન્ડ પર એક ડીશ મૂકીશું અને ડીશની અંદર આપણે કપ કેકના કપ મૂકીશું. તો બે વચ્ચે થોડી ગેપ રહે એવી રીતના આપણે મોલ્ડને મૂકીશું. તો આ ડીશમાં 8થી 9 જેવા કદાચ આવશે અને બધા વચ્ચે આપણે આવી રીતના આટલી આટલી ગેપ રાખવાની અને જેટલા બચશે એટલા આપણે બીજી નાની તવી તપવા મૂકી છે એમાં મૂકીશું. તો 8 આપણા આમાં સમાઈ ગયા છે. હવે તવીને આપણે ઢાંકી દઈશું અને 15 મિનિટ સુધી આપણે આ તવીને ખોલવાની નથી. તો હવે બીજી બાજુની તવી ગરમ કરવા મૂકી હતી, એને પણ ખોલી લઈશું અને આના સ્ટેન્ડ પર આપણે ડીશ નહીં મૂકીએ, ડાયરેક્ટ કપ જ મૂકીશું. તો 4 કપ મૂકીશું અને 3થી 4 મોલ્ડ બચ્યા છે એ પણ સેટ કરી દઈશું આમાં.
તો બધું સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે આને પણ ઢાંકી દઈશું અને આને પણ આપણે 15થી 20 મિનિટ સુધી રહેવા દેવાની છે. અને આપણે ડબલ ઢાંકણ ઢાંક્યા છે, કેમ કે ડીશ અંદર નાની પડતી હતી અને ઉપર સાણસી રાખી છે, જેથી અંદર થોડી હવા નીકળી ના જાય. તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણને ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની કેક આપણી બનીને રેડી છે. તો આપણે ચેક કરી લેશું, એક ચપ્પાની મદદથી અંદર જોઈ લેશું કે ચપ્પુ આપણું બગડેલું આવે તો સમજવાનું કે કેક બની નથી. તો ચપ્પુ આપણું એકદમ ક્લીન આવે છે, તો કેક આપણી બનીને રેડી છે. બધી કેકમાં આપણે ચપ્પુને અડાડીને જોઈ લેશું. તો હવે આને 5 મિનિટ એમ જ ઢાંકીને રહેવા દેશું અને પછી બીજી બાજુ તવી આપણે ખોલી લેશું અને એમાં પણ 15 મિનિટ પછી ચેક કરી લેશું કે કેક આપણી બની છે કે નહીં. તો એમાં પણ કેક આપણી સરસ મજાની દેખાઈ રહી છે. તેમાં પણ આપણે એક ચપ્પુની મદદથી ચેક કરી લેશું કે કેક આપણી બની છે કે નહીં. તો ચપ્પુ એકદમ કેકવાળું થઈને આવ્યું છે. તો આપણે વળી પાછી આને 10 મિનિટ જેવી રહેવા દેવી પડશે. તો ફરી પાછી એવી રીતના ઢાંકીને 10 મિનિટ રહેવા દેશું, 10થી 5 મિનિટ રહેવા દેશું. તો બીજી બાજુ કેક આપણી સરસ મજાની બનીને રેડી છે. આ બાજુ આપણે મૂકી ત્યારે બીજી વાર જ્યારે ઢાંકણ ખોલ્યું ત્યારે ગેસ બંધ હતો. આપણે ખાલી એમ જ તવીમાં રહેવા દીધી હતી. ફક્ત 15 જ મિનિટ આપણે આમાં રાખી હતી. તો આમાં સરસ મજાની થઈ ગઈ. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની કેક બની હતી. તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો બીજી બાજુ આપણે ચેક કરી લેશું 10 મિનિટ પછી. તો કેક આપણી બનીને એકદમ રેડી છે. તો આ કેકને પણ આપણે બહાર કાઢી લેશું અને કેક થોડી ઠંડી પડે પછી આપણે એને મોલ્ડમાંથી બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે સેજ અડતાની સાથે જ એકદમ કેક બહાર આવી જાય છે. તો કેક આપણે બનીને રેડી છે. હું તમને કટ કરીને બતાવું છું. અડતાની સાથે જ સરસ તૂટી જાય છે ને એકદમ જાળીદાર અને પોચી બની છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી બની હતી કે પૂછો નહીં. તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને બનાવીને ખાજો અને મને કમેન્ટ કરજો કે તમારી કેક કેવી બની. તો.